Jamnagar જિલ્લાના કાલાવાડ તાલુકાના મોટા પાંચ દેવડા ગામે ગઈ 30 તારીખે એક લૂંટનો બનાવ બનેલો હતો. જે બનાવની વિગત મુજબ, જે મોટી ઉંમરના ઘરે દાદા હતા કાબાભાઈ ભીખાભાઈ ચુડિયા અને દાદી ધીરુબેન કાબાભાઈ ચુડિયા ફરિયાદીના, એમના જે રાતના હાજરી સમયે તેમના કપાળના ભાગે ચાર લોકોએ પથ્થર તેમજ લાકડીના ભાગ દ્વારા હુમલો કરી તેમની 2 તોલાની જે બુટી હતી કાનમાંથી એ કાઢી તેમજ અલગ અલગ અન્ય ઝવેરાત અને રોકડ મળીને કુલ 65,000 રૂપિયાની લૂંટનો બનાવ બનેલો હતો. આ લૂંટના બનાવને અનુસંધાને કાલાવડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી અને જિલ્લાની એલસીબી અને જે કાલાવડની ટીમો દ્વારા આ ગુનો શોધવા માટે પ્રયત્નો ચાલુ હતા. તે દરમિયાન જિલ્લા એલસીબીના સુમિતભાઈ શિયાળ, જયપાલસિંહ જાડેજા, અજયભાઈ વિરડા અને ભરતભાઈ ડાંગરને એક બાતમી મળેલી હતી કે જે નાઘેડી વિસ્તારમાં આજે લૂંટને અંજામ આપનાર.